આટકોટ જેજીવાય જ્યોતિગ્રામ આવતું હોય પણ ઘણા સમયથી અવારનવાર લાઇટો ગુલ થતી હોય, જેને લઈને આવી ગરમીમાં લોકો ત્રાહિમામ પોકારી જાય છે અને કલાકો સુધી લાઇટો ગુમ રહેવાથી નાના બાળકો, મોટી ઉંમરના બીમાર લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ગ્રામજનોએ પીજીવીસીએલ કચેરી ખાતે દોડી જઈ અને રજૂઆત કરી અને આટકોટ જ્યોતિગ્રામ યોજનામાં આવ્યું હોય તો પણ અવારનવાર વીજળી ગુલ થતી હોય. આટકોટમાં ઘણા ઉદ્યોગો, ધંધા રોજગાર પણ આવેલા છે, જેને પણ મોટી નુકસાની થાય છે. આ ધંધા ધમધમતા રહ્યા હોય પણ અવારનવાર લાઇટો ગુલ થઈ જાય છે. આવા નાના ધંધાને નુકસાન થતું હોય. બુધવારે પાવર કાપ હોય છે પણ અવારનવાર અન્ય ફોલ્ટના નામે લાઇટો જતી રહે છે. જ્યારે કચેરીમાં ફોન કરીએ ત્યારે ફોન રિસીવર થતો નથી. અવારનવાર લાઇટો ગુલ થતા આજે ગ્રામજનોએ રજૂઆત કરી હતી અને સાત દિવસમાં આનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આટકોટ અક્ષર ફીડરમાં પણ અવારનવાર લાઇટો જતી રહે છે, જેની પણ રજૂઆત કરાઈ હતી. ક્યારેક બે કલાક સુધી લાઇટ આવતી નથી, જેમાં પાંચવડા અને જસાપર હોય છે. જ્યારે પાંચવડા કે જસાપરમાં કંઈ ફોલ્ટ હોય, જે ફોલ્ટ રિપેર ન થાય ત્યાં સુધી કૈલાસનગરમાં પણ લાઇટ ગુલ રહે છે, જેની રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ આટકોટ પીજીવીસીએલ કચેરી ખાતે આટકોટ ગ્રામમાં જ્યોતિગ્રામ યોજનાની જેમ પાવર ન મળતો હોય, આટકોટ ગ્રામના તમામ ધંધાદારી વ્યક્તિઓ જેમણે પાવર કાપથી વારંવાર સમસ્યા ઉત્પન્ન થઈ છે અને તેમનો ધંધો સરખી રીતે વ્યવસ્થિત રીતે કરી શકતા નથી, તે માટે પીજીવીસીએલ કચેરી ખાતે લેખિત અરજી આપવા માટે આજે પીજીવીસીએલ આટકોટ સબ ડિવિઝન ખાતે આવેલા છીએ. ત્યારે એક અરજી આપણે ભરવાડ સાહેબને આપેલી છે. હવે પીજીવીસીએલ દ્વારા પ્રશ્ન એવો છે કે બુધવારે પાવર કાપ છે તો બુધવારે રજા રાખવી પડે છે અને રવિવારના દિવસે પણ રજા હોય છે, તો એ પાવર કાપ બુધવારના બદલે રવિવારે આપવો એવી અમે ભરવાડ સાહેબને રજૂઆત કરેલી છે. તેમજ વારંવાર પાવર ગમે ત્યારે કટ થઈ જાય છે તો ધંધો ચાલુ રાખવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે, તો એમની પણ અમે રજૂઆત કરેલી છે. ભરવાડ સાહેબનું કહેવું એવું છે કે ભાઈ, તમારા પ્રશ્નનું અમે વહેલી તકે નિરાકરણ લાવીશું. આગળ જોઈએ શું થાય છે, પીજીવીસીએલ કેવું નિરાકરણ કરી રહ્યું છે તે આગળ ઉપર જોઈએ, નહીંતર પછી આ સમસ્યાનું નિરાકરણ ન આવે તો ગાંધી INDIA માર્ગે ઉપવાસ આંદોલન ઉપર બેસવાની, ગ્રામજનોને સાથે રાખી ઉપવાસ આંદોલન ઉપર બેસવાની ફરજ અમોને પડશે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.